નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ફિટર ટ્રેડના ટ્રેડ થિયરીના આપણે પ્રશ્ન જોઈશું. તો મિત્રો, આજે પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી તો એમાંથી આપણે લીધેલા છે. તો અહીંયા પેપર સેટ એક અને પેપર સેટ બેમાંથી બાર પ્રશ્નો અને પેપર સેટ એકના આડત્રીસ પ્રશ્નો, એમ ટોટલ આપણે પચાસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ બે હજાર ચોવીસમાં પણ આ રીતે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર જે પીડીએફ અપલોડ કરવામાં આવી હતી અને એમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્નો બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાય એની અંદર પૂછેલા. તો મિત્રો, પ્રથમ વર્ષ ફિટર ટ્રેડના વિદ્યાર્થીઓ માટે ટ્રેડ થિયરીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, લાકડા, કાગળ કે કાપડથી કયા વર્ગની આગ લાગે છે? તો option A class A fire, B class B fire, C class C fire અને ડી ક્લાસ ડી ફાયર. તો આનો સાચો જવાબ છે option number A class A fire. ત્યારબાદ બીજો પ્રશ્ન, નકામા કાગળનો કચરો અલગ કરવા માટે ડબ્બાઓના રંગ કોડ શું છે? તો ઓપ્શન એ લાલ, બી વાદળી, સી કાળો અને ડી લીલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વાદળી એટલે કે બ્લુ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, પ્રાથમિક સારવારની એબીસીમાં એ શું દર્શાવે છે? તો ઓપ્શન એ એરવે, બી ધ્યાન એટલે કે એટેન્શન, સી ધરપકડ એટલે કે એરેસ્ટિંગ અને ડી વાતાવરણ એટલે કે એટમોસ્ફિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એરવે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ફાઇલની આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A heel, B tang, C ferrule અને ડી ફાઇલની લંબાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટેંગ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ખૂણા અને સાંધા પર સ્ક્વેરિંગ માટે કઈ છીણી એટલે કે ચીઝલનો ઉપયોગ થાય છે? તો option A flat chisel, B crosscut chisel, C diamond point chisel અને D half round notch chisel. તો આનો સાચો જવાબ છે option number C diamond point chisel. તો મિત્રો, એની આકૃતિ પણ આપણે વધારાની અહીંયા બતાવી છે કે ડાયમંડ પોઈન્ટ ચીઝલ હોય છે એ આ રીતની હોય છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ હથોડીના ભાગનું નામ આપો. તો મિત્રો, અહીંયા બોલ પિન હેમર આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A face, B pin એટલે કે પેન, સી ચીક અને ડી આઈ હોલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચીક.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, કઈ ફાઇલમાં લંબાઈની સમાંતર ધાર હોય છે? તો option A hand file, B busted file, C rascut file અને ડી સિંગલ કટ ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number A hand file. તો મિત્રો, જે હેન્ડ ફાઇલ હોય છે એ તેની લંબાઈમાં સમાંતર, એટલે કે એની જે પહોળાઈ હોય છે એ લંબાઈમાં એક સરખી હોય છે. તો મિત્રો, અહીંયા હેન્ડ ફાઇલની તમે આકૃતિ પણ જોઈ શકો છો કે જે હેન્ડ ફાઇલ આવે છે તો એ પૂરેપૂરી લંબાઈમાં સમાંતર હોય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કયા કેલિપરનો ઉપયોગ રાઉન્ડ બારના કેન્દ્ર શોધવા માટે વપરાય છે? તો option A inside caliper, B Jenny caliper, C vernier caliper અને ડી આઉટસાઇડ કેલિપર. તો આનો સાચો જવાબ છે option number B Jenny caliper. તો મિત્રો, જેની કેલિપરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવે છે કે જેનો ઉપયોગ રાઉન્ડ બારનું કેન્દ્ર એટલે કે સેન્ટર શોધવા માટે થાય છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, કોણીય માપન સાધનનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A bevel gauge, B bevel protractor, C universal bevel gauge અને ડી યુનિવર્સલ સપાટી ગેજ. તો આનો સાચો જવાબ છે option number C universal bevel gauge. ત્યારબાદ દસમો પ્રશ્ન, ઓઇલના ખાંચા કાપવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે, એટલે કે ચીઝલનો ઉપયોગ થાય છે? તો option A flat chisel, B web chisel, C half round notch chisel અને ડી ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો આનો સાચો જવાબ છે option number C half round notch chisel. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, વાઇસનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A pin vice, B pipe vice, C hand vice અને ડી મશીન વાઇસ. તો આનો સાચો જવાબ છે option number A pin vice. ત્યારબાદ બારમો પ્રશ્ન, કોમ્બિનેશન સેટમાં પ્રોટેક્ટર હેડની ચોકસાઈ કેટલી હોય છે? તો ઓપ્શન એ એક ડિગ્રી, બી પાંચ ડિગ્રી, સી પાંચ મિનિટ અને ડી પાંચ સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પાંચ મિનિટ. તો મિત્રો, અહીંયા કોમ્બિનેશન સેટમાં જે પ્રોટેક્ટર હેડની જે ચોકસાઈ એટલે કે એક્યુરેસી હોય છે એ પાંચ મિનિટની હોય છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, નિશાન કરવા માટે કયા પંચનો ઉપયોગ થાય છે? તો option A dot punch, B pin punch, C bell punch અને ડી સેન્ટર પંચ. તો આનો સાચો જવાબ છે option number A dot punch. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, સરફેસ ગેજમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A nut, B snug, C spindle અને ડી સ્કાઇબર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્નગ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, રીશાર્પનેડ કરેલા ડિવાઈડર પોઈન્ટને ફિનિશ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A file, B grinder, C scraper અને ડી ઓઇલ સ્ટોન. તો આનો સાચો જવાબ છે option number D oil stone. તો ઓઇલ સ્ટોનની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે રીશાર્પનેડ કરેલા જે ડિવાઈડર પોઈન્ટને ફિનિશિંગ કરવા માટે આ પ્રકારના ઓઇલ સ્ટોનનો ઉપયોગ કરવામાં આવે છે.
ત્યારબાદ સોળમો પ્રશ્ન, હોલો સિલિન્ડ્રિકલ જોબ રાખવા માટે કયા વાઇસનો ઉપયોગ થાય છે? તો અહીંયા ઓપ્શન આપે છે pin vice, B pipe vice, C hand vice અને ડી બેન્ચ વાઇસ. તો આનો સાચો જવાબ છે option number B pipe vice. તો મિત્રો, અહીંયા વધારાની આકૃતિ સમજ માટે આપણે લીધેલી છે કે પાઇપ હોલો સિલિન્ડ્રિકલ જોબ જે હોય છે પાઇપ જેવા, તો એના માટે પાઇપ વાઇસનો ઉપયોગ થાય છે. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ચીપિંગ કરતી વખતે છીણી એટલે કે ચીઝલ અને વર્કપીસ સપાટીની અક્ષ વચ્ચેના કોણનું નામ શું હોય છે? તો option A rake angle, B point angle, C clearance angle અને ડી એંગલ ઓફ ઇન્ક્લિનેશન. તો આનો સાચો જવાબ છે option number D angle of inclination. તો મિત્રો, સમજ માટે આપણે અહીંયા આકૃતિ પણ બતાવી છે કે ચીપિંગ કરતી વખતે છીણી એટલે કે ચીઝલ અને વર્કપીસની સપાટીની અક્ષ વચ્ચેનું જે કોણ હોય છે એને ઇન્ક્લિનેશન કહેવામાં આવે છે. તો અહીંયા આકૃતિમાં પણ તમે જોઈ શકો છો કે કરંટ ઇન્ક્લિનેશન એટલે કે એંગલ ઓફ ઇન્ક્લિનેશન. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, માપવાના સમયે બેવલ પ્રોટેક્ટરનો કયો ભાગ ત્રાસી સપાટી સાથે સંપર્કમાં હોય છે? તો option A dial, B disc, C blade અને ડી સ્ટોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બ્લેડ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, જીવન બચાવવા માટેની તાત્કાલિક પ્રક્રિયા કઈ છે? તો ઓપ્શન એ પ્રાથમિક સારવાર, બી ડોક્ટરને બોલાવો, સી સઘન સંભાળ અને ડી તબીબી સારવાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રાથમિક સારવાર એટલે કે ફર્સ્ટ એડ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, કામના સ્થળે અકસ્માત ટાળવાનું પ્રથમ પગલું શું છે? તો ઓપ્શન એ સલામતી ઉપકરણો પહેરીને, બી વસ્તુઓને પોતાની રીતે જ કરવી, સી સલામતીની સાવચેતીઓનું પાલન કરીને અને ડી ખૂબ કુશળ કામ કરવાની પ્રેક્ટિસ સાથે વસ્તુઓ કરવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સલામતીની સાવચેતીઓનું પાલન કરીને. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, કાર્બનિક સંયોજનોમાં સામગ્રીને તોડવાની પ્રક્રિયા શું છે અને તેનો ઉપયોગ ખાતર તરીકે કરી શકાય છે? તો ઓપ્શન એ જમીન ભરે છે, બી રિસાયકલિંગ, સી કમ્પોસ્ટિંગ અને ડી નકામો કચરો સળગવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કમ્પોસ્ટિંગ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, કયા માર્કિંગ મીડિયા ઝેરી હોય છે? તો option A white wash, B Prussian blue, C copper sulphate અને ડી સેલ્યુલોઝ લેકર. તો આનો સાચો જવાબ છે option number C copper sulphate. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, વાઇસનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, વાઇસનું નામ જણાવવાનું છે. તો option A pin vice, B pipe vice, C hand vice અને ડી ક્વિક રિલીઝિંગ વાઇસ. તો આનો સાચો જવાબ છે option number C hand vice. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કટિંગ ચીઝલ પર સિમ્બોલ ગામા દ્વારા કયા ખૂણાને રજૂ કરવામાં આવે છે? તો option A rake angle, B wedge angle, C cutting angle અને ડી ક્લિયરન્સ એંગલ. તો આનો સાચો જવાબ છે option number A rake angle. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ બતાવી છે કે ગામા દ્વારા જે સિમ્બોલ દ્વારા જે બતાવેલો કોણ એટલે કે એંગલ છે એને રેક એંગલ કહેવામાં આવે છે.
ત્યારબાદ પચીસમો પ્રશ્ન, વર્કપીસને ફિનિશિંગ સાઇઝ નજીક બનાવવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તો option A single cut file, B વક્ર cut file, C second cut file અને ડી ડબલ કટ ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number C second cut file. તો મિત્રો, સેકન્ડ કટ ફાઇલની આકૃતિ પણ આપણે બતાવી છે. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ફાઇલનું નામ આપો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, ફાઇલનું નામ જણાવવાનું છે. તો option A barrette file, B riffler file, C crossing file અને ડી મિલસો ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number B riffler file. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, હથોડીના વજનને ક્યાં દર્શાવવામાં આવે છે? તો option A face, B pin, C cheek અને ડી આઈ હોલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચીક. તો સમજ માટે આપણે આકૃતિ પણ બતાવી છે કે અહીંયા જે હેમર એટલે કે હથોડી છે, તો આ જે ભાગ છે એને ચીક કહેવાય છે, જ્યાં કંપનીનું નામ અને કેટલા વજનની હથોડી છે એ દર્શાવવામાં આવે છે. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, છીણીનું નામ શું છે એટલે કે ચીઝલનું નામ શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે ફ્લેટ છીણી, બી વેબ છીણી, સી ક્રોસ કટ છીણી અને ડી ડાયમંડ પોઈન્ટ છીણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેબ છીણી એટલે કે વેબ ચીઝલ. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, વર્નિયર બેવલ પ્રોટેક્ટરની ચોકસાઈ કેટલી છે? તો ઓપ્શન એ એક ડિગ્રી, બી પાંચ ડિગ્રી, સી પાંચ મિનિટ અને ડી પાંચ સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પાંચ મિનિટ. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A rotary file, B tinkers file, C barrette file અને ડી ક્રોસિંગ ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number A rotary file. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, કચરાના નિકાલનો ફાયદો શું છે? તો ઓપ્શન એ ઘણી ઉર્જા અને સંસાધનોનો ખર્ચ થશે, બી પર્યાવરણ પર પ્રતિકૂળ અસરમાં વધારો થશે, સી વર્કશોપ વ્યવસ્થિત અને વ્યવસ્થિત રહે તેની ખાતરી થશે અને ડી આર્થિક કાર્યક્ષમતામાં ઘટાડો થશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્કશોપ વ્યવસ્થિત અને વ્યવસ્થિત રહે તેની ખાતરી થશે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, વ્યક્તિગત સલામતી કઈ છે? તો ઓપ્શન એ મશીન સાફ રાખો, બી તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો, સી ગેંગવે અને ફ્લોર સાફ રાખો અને ડી ટૂલ્સને તેમની જગ્યાએ રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ઈજાગ્રસ્ત વ્યક્તિનું લોહી વહેવું કેવી રીતે બંધ કરવું? તો ઓપ્શન એ પટ્ટી બાંધો, બી મલમ લગાવો, સી ઘા પર ટિંચર લગાવો અને ડી ઘા પર દબાણ આપો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઘા પર દબાણ આપો એટલે કે apply pressure over the wound. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, સુવર્ણ કલાકો તરીકેનો સમયગાળો કયો છે? તો ઓપ્શન એ ઘટના પછી પ્રથમ ત્રીસ મિનિટ, બી પ્રથમ ત્રીસ મિનિટ, સી પ્રવેશના પ્રથમ પિસ્તાલીસ મિનિટ અને ડી સારવાર પછી પ્રથમ સાઠ મિનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઘટના પછી પ્રથમ ત્રીસ મિનિટ.
ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, બેન્ચ વાઇસ બનાવવા માટેનું મટીરિયલ કયું છે? તો option A tool steel, B ઉચ્ચ કાર્બન સ્ટીલ, સી મધ્યમ કાર્બન સ્ટીલ અને ડી કાસ્ટ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number D cast iron. તો મિત્રો, બેન્ચ વાઇસ જે હોય છે એનું મટીરિયલ કાસ્ટ આયર્ન હોય છે, જેની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગોનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે ડિવાઈડરની અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A leg, B peg, C washer અને ડી પીવોટ એટલે કે ફલક્રમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પીવોટ એટલે કે ફલક્રમ. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, એવા કેલિપરનું નામ જણાવો જેનો એક લેગ એડજસ્ટેબલ ડિવાઈડર પોઈન્ટ અને બીજો લેગ વરેલો હોય છે. તો option A Jenny caliper, B inside caliper, C outside caliper અને ડી સ્પ્રિંગ જોઈન્ટ કેલિપર. તો આનો સાચો જવાબ છે option number A Jenny caliper. તો સમજ માટે આપણે વધારાની આકૃતિ પણ અહીંયા બતાવી છે કે જેનો એક લેગ સ્ટ્રેટ અને બીજો લેગ વરેલો હોય છે, એટલે કે અહીંયા જે સ્ટ્રેટ લેગ છે એ એડજસ્ટેબલ હોય છે અને બીજો જે લેગ હોય છે એ વરેલો આ રીતનો બેન્ડ હોય છે. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, સોફ્ટ સ્કિલ કયું છે? તો option A copywriting, B marketing, C team work અને ડી પ્લાનિંગ. તો આનો સાચો જવાબ છે option number C team work. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, ફાઈવ એસ ટેકનિકમાં શેરીનો અર્થ શું છે? તો ઓપ્શન એ સ્ટોરેજ ઓળખે છે, બી સાફ કરે છે અને નિરીક્ષણ કરે છે, સી ઓપરેટિંગ પ્રક્રિયાઓ અને ડી બિનજરૂરી વસ્તુ દૂર કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી વસ્તુઓ દૂર કરે છે. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ ટાઈસ્ક્વેરનો ઉપયોગ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સપાટતા ચકાસવા માટે, બી ચોરસતા ચકાસવા માટે, સી નેવું ડિગ્રી પર રેખાઓ ચિહ્નિત કરવા માટે અને ડી વર્કપીસને કાટખૂણે સેટ કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ચોરસતા ચકાસવા માટે, એટલે કે ટુ ચેક the સ્ક્વેરનેસ. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એમાં જોબ સ્ક્વેર સ્ક્વેર છે કે નહીં એના માટે અહીંયા ઉપયોગ કરેલો છે. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, વી બ્લોકની બંને બાજુએ આપેલ ખાંચા એટલે કે ગ્રુવનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ દેખાવ માટે, બી વજન ઘટાડવા માટે, સી બેરિંગ સપાટી ઘટાડવા માટે અને ડી હોલ્ડિંગ ક્લેમ્પ્સ. તો આનો સાચો જવાબ છે option number D holding clamps. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, ધાતુના ગુણધર્મનું નામ જણાવો જેના લીધે ભંગાણ થયા વિના વાયર ખેંચી શકાય છે. તો ઓપ્શન એ તન્યતા એટલે કે ડક્ટિલિટી, બી સખ્તાઈ એટલે કે ટેનાસિટી, સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી અને ડી ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તન્યતા એટલે કે ડક્ટિલિટી. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, સ્લોટેડ એંગલ પ્લેટમાં પ્રદાન થયેલ સ્લોટનો હેતુ શું છે? તો option A job clamping, B સરળ હેન્ડલિંગ, સી વજન ઓછું કરો અને ડી સારો દેખાવ. તો આનો સાચો જવાબ છે option number A job clamping. તો મિત્રો, અહીંયા એંગલ પ્લેટમાં જે સ્લોટ આપે છે એનો મુખ્ય હેતુ જોબને ક્લેમ્પિંગ એટલે કે પકડવા માટેનો છે. તો અહીંયા આકૃતિ પણ અહીંયા વધારાની આપણે બતાવી છે. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, ભંગાણ વિના ખેંચાણ બળનો અવરોધ કરતા ધાતુના ગુણધર્મનું નામ આપો. તો ઓપ્શન એ તન્યતા એટલે કે ડક્ટિલિટી, બી સખ્તાઈ એટલે કે ટેનાસિટી, સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી અને ડી ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સખ્તાઈ એટલે કે ટેનાસિટી. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, સમાંતર બ્લોકનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ સોલિડ સમાંતર બ્લોક, બી ટેનન સમાંતર બ્લોક, સી કોણીય સમાંતર બ્લોક અને ડી એડજસ્ટેબલ સમાંતર બ્લોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એડજસ્ટેબલ સમાંતર બ્લોક. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, રફ ફોર્જિંગ અને કાસ્ટિંગ પર કયું માર્કિંગ મીડિયા લગાવવામાં આવે છે? તો option A white wash, B Prussian blue, C copper sulphate અને ડી સેલ્યુલોઝ લેકર. તો આનો સાચો જવાબ છે option number A white wash. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ધાતુની વિવિધ પ્રોફાઇલ કાપવા માટે કઈ કટિંગ સોનો ઉપયોગ થાય છે? તો option A power saw, B circular saw, C counter bend saw અને ડી હોરિઝોન્ટલ બેન્ડ સો. તો આનો સાચો જવાબ છે option number C counter bend saw. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, ધાતુનો ગુણધર્મ કયો છે જે ધાતુ તોડતા પહેલા કાયમી વિકૃતિને મંજૂરી આપતી નથી? તો ઓપ્શન એ સખ્તાઈ એટલે કે ટેનાસિટી, બી કઠિનતા એટલે કે હાર્ડનેસ, સી બરડપણું એટલે કે બ્રિટલનેસ અને ડી કડકતા એટલે કે ટફનેસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બરડપણું એટલે કે બ્રિટલનેસ. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, સરફેસ પ્લેટો તણાવથી મુક્ત સારી ગુણવત્તાવાળા કાસ્ટ આયર્નમાંથી શા માટે બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ કાટ અટકાવવા માટે, બી તૂટતું અટકાવવા માટે, સી વિકૃતિ અટકાવવા માટે અને ડી થર્મલ વિસ્તરણને રોકવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વિકૃતિ અટકાવવા માટે એટલે કે ટુ પ્રિવેન્ટ ડિસ્ટોર્શન. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, એડજસ્ટેબલ સમાંતર બ્લોકનો મુખ્ય ફાયદો શું છે? તો ઓપ્શન એ વિવિધ એંગલ સેટ કરવા માટે, બી વિવિધ ઊંડાઈ સેટ કરવા માટે, સી વિવિધ લંબાઈ સેટ કરવા માટે અને ડી વિવિધ ઊંચાઈ સેટ કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વિવિધ ઊંચાઈ સેટ કરવા માટે એટલે કે ટુ સેટ ડિફરન્ટ હાઇટ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પેપર સેટ નંબર બે અને પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું.